રાધનપુર તાલુકાના ગોતરકા હજરત મહાવલી સરકારની દરગાહ મધ્યે મલેક સમાજની અઢારમી સમૂહશાદી યોજાઈ. મલેક સમાજના સમૂહ લગ્નમાં છવ્વીસ જોડલા નિકાહના પવિત્ર બંધને બંધાયા. સમૂહ લગ્નની જહેમત સમાજના મલેક યુવા સંગઠનના યુવાનોએ ઉઠાવી હતી. મલેક સમાજના સમૂહશાદીના એનાઉન્સર તરીકે મૌલાના અહેમદ યાવરખાને ફરજ બજાવી હતી. સમૂહશાદીના મુખ્ય મહેમાન ગોતરકા ગાદી નશીન પીર હજરત અનુબાપુ ઉપસ્થિત રહ્યા હતા. તમામ દુલ્હા દુલ્હનના નિકાહ મૌલાના મલેક નશીબખાન, મૌલાના મહેબૂબ ખાન તથા મૌલાના અબ્દુલ રહેમાન અકબરી દ્વારા પઢાવવામાં આવેલ હતા. મલેક સમાજના પ્રમુખ ઈસુભા બાપુએ આભાર વિધિ કરતા સમાજને સંદેશ આપ્યો હતો કે સમાજની ચિંતા કરો, જેમ બને તેમ સમાજના કાર્યમાં લાગી રહો. સાથે મલેક યુવા સંગઠન વતી મલેક અમજદ ખાને જણાવેલ કે અમને સમાજે ખૂબ સહયોગ આપ્યો છે, તે બદલ અમે મલેક સમાજના આભારી રહીશું. Report by Siraj Khan Malek, News eleven Gujarat.
અસલામ વાલેકુમ. પહેલાં તો દાદા મહાવલી સરકારનો ખૂબ ખૂબ કરમ થયો આપણા ઉપર કે આપણે જે આ અઢારમા સમૂહ લગ્નની જે આપણે અહીંયા આપણી ખ્વાહિશ હતી એ બહુ ધામધૂમથી ને સારી રીતે આપણને ઉજવાઈ છે. એ બદલ આપણે અલ્લાહના શુકરગુજાર છે. અને બધા જે આ યુવા કમિટી છે, આખી યુવા, એ લોકોનો બધાનો દિલથી હું આભાર માનું છું કે બધાએ ખૂબ સાથ સહકાર આપ્યો અને અઢારમા સમૂહ લગ્ન ખૂબ સફળતાપૂર્વક પૂરો કરવામાં તમે જે સાથ સહકાર આપ્યો બદલ ખૂબ ખૂબ આભાર. જ્યારે અમે સમાજની વચ્ચે ગયા ત્યારે અમે ચોક્કસથી પહેલી વખત હતા, યુવા ગ્રુપ સમાજના આ સમૂહ લગ્નમાં પહેલી વાર હતા, પણ ખૂબ દિલથી અમને આવક આપ્યો, આવકાર આપ્યો છે અને હતું એના કરતાં પણ વધારે અમને પૈસાથી, દિલથી આ અમને સપોર્ટ કર્યો છે, જેથી અમે આ કાર્યને સફળ કરી શક્યા છીએ. સમાજને એક જ સંદેશ આપવાનો રહે છે કે ભાઈ, યુવાનો ખાસ કરીને હજી આમાં બહુ ઓછા ભાગ લે છે, તો ઘરદીઠ એક બે યુવાનો આમાં ભાગ લે તો આપણો જે આ કાર્યક્રમ છે સફળ બને, હજી બી સારો, અને કામમાં જે થોડીક તકલીફ પડે છે ના પડે, અને સમૂહથી આપણા સમાજમાં એકતા થાય અને અંદરો અંદર જે આપણે ખાય છે એ ખાઈ પૂરાય અને આપણે બધા એક થઈને રહી, એવી ખાસ અપીલ યુવા વર્ગને.
હવે શિક્ષણ ક્ષેત્રે એ પણ જરૂરી છે અને જે આ જે ગેર જે રીત રિવાજો છે એને પણ જો બધા શોર્ટ સપોર્ટ કરીને બંધ કરે તો વધારે સારું. જેનાથી કરી આપણે સમૂહ લગ્ન એટલા માટે કરીએ છીએ કે સમાજના પૈસાની બચત થાય, વત્તા શરીયતના દાયરામાં રહેવાથી અલ્લાહની રીઝા અને અલ્લાહ પણ રાજી થાય, એનો રસૂલ પણ રાજી થાય. એના માટેના ઘણા કામો એવા છે કે જે એમ કે મલેક સમાજનું કોઈ એક જમાતખાનું પણ હોવું જરૂરી છે.
અને શિક્ષણ ક્ષેત્રે કોઈ હોસ્ટેલની પણ જરૂરિયાત છે. એનાથી વિશેષ એ કે સમાજના કુરિવાજો બંધ કરી અને આ જે રીતે આયોજન કર્યું બધાએ, એ જ પ્રમાણે આગળ બધા આયોજન કરે. હું સૌથી પહેલા પીરે તરીકત હાજી ગાદી નશીન બાપુનો હું આભાર માનું છું કે એમની જદ્દોજહેદથી જે યુવાનોએ આ બધું બીડું ઝડપ્યું અને બીડું ઉઠાવીને આજે અલ્લાહના કરમથી અઢાર સમૂહ લગ્નની સમાપ્તિ થઈ. અને અને એનાથી વિશેષ પણ હું યુવા સંગઠનનો આભારી છું કે દોઢ મહિનાથી જેણે બપોર રાત તડકો છાડ ન જોઈ અને જદ્દોજહેદથી ઘરે ઘરે ફરી અને આ કાર્યક્રમને સફળ કરવા માટે એમને જે જદ્દોજહેદ, સૌથી વધારે મુબારકબાદ હું એમને આપું. એનાથી વિશેષ પણ આખા સમાજને આપું કે સમાજે દિલ ખોલીને રૂપિયા આપ્યા, પણ એ સમાજના રૂપિયાનો આપણે શાંતિપૂર્વક, સમજદારીપૂર્વક એનો ઉપયોગ કરવો જોઈએ. એના વિશે પણ હું મોટાઓને, યુવાનોને પણ સમજ આપું છું. અને સૌથી વધારે આભારી હરેક સમાજનો છું, યુવાનોનો પણ છું કે આજે શાંતિ સંપન્ન સાથે એક માનો ને કે બે કલાકની અંદર આપણો સફળ કાર્યક્રમ થઈ ગયો અલ્લાહ અને એના રસૂલની રીઝા માટે. દાદા મુહિબ્બે અલી શાહ લંગરી સુલતાનની બારગાહમાં આપણી બધાની દુઆ કબૂલ થાય અને આ રીતે આગામી પણ સમૂહ લગ્નની અંદર ખોટા કુરિવાજો બંધ કરી અને આ રીતે એનું આયોજન થાય તો વધારે સારું.
મલેક દરબારનો સમૂહ લગ્ન આજથી અઢાર ઓગણીસ વર્ષ પહેલાં બધાએ આયોજન કર્યું, ત્યારથી દિવસે દિવસે સારી રીતે લગ્ન થતા જાય. આજે અઢારમો સમૂહ લગ્ન સંપન્ન થયો. આજે ખૂબ સારી રીતે આ પ્રસંગ પાર પડ્યો, લગભગ પૂરું થઈ ગયું. અને આ લગ્નનો મેઇન હેતુ કે સમાજ બચે, ખોટા ખર્ચાઓ ના કરે, ખોટી પેલી ન થાય, કોઈને ખેતર મેલવા ના પડે, એટલા માટે જ આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે. અને અત્યારે બધા યુવાનોએ ખૂબ સારી કામગીરી કરી છે, એમને ખૂબ ખૂબ અભિનંદન. બાપુનો પણ ખૂબ ખૂબ આભાર કે સારું રીતે પતી ગયું ને અત્યારે પૂરું થઈ ગયું. લગભગ હવે બધા જવાની તૈયારીમાં છે. સમાજના જે આગેવાનો બેઠા એ યુવાનોનો બધાનો હું ખૂબ ખૂબ એક પ્રમુખ તરીકે આભાર માનું છું. અને કદાચ ક્યાંય કોઈ એમની છોકરાઓની કે અમારી કે કોઈની ભૂલ થઈ હોય તો એ માટે હું પ્રમુખ તરીકે માફી માગું છું. અને ફરી બધા આ રીતે સપોર્ટ આપતા રહે તો વધારે મજા આવશે, એનાથી પણ સારી રીતે થશે લગ્ન આપણા.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।